8મી ઓગસ્ટ 2025, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ આત્મત્યાગની માંગણી કરે છે. આત્મત્યાગ અનંત જીવનની પ્રાપ્તિ માટેનું પહેલું પગથિયું છે. પ્રભુ આપણને પોતાનો ક્રૂસ ઉપાડી એમની પાછળ ચાલી નીકળવા આહ્વાન કરે છે. ભૂતકાળની મારી ભૂલો, મારો દેખાવ, મારી સામાજિક આર્થિક પરિસ્થિતિ, મારા સગા સંબંધી વગેરે મારે માટે ક્રૂસ હોઈ શકે. મારે સૌ મુશ્કેલીઓના ક્રૂસને ઉપાડવાની મારી તૈયારી કેટલી? કોઈ માણસ આખું જગત જીતે પણ પોતાનું સાચું જીવન ખોઈ બેસે તો એમાં એ ખાટ્યો શું? એ શબ્દો પર મનન ચિંતન કરીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.